દક્ષિણમાંથી કોઈ બી તમે ઓલા મૂવી જોયા, દક્ષિણના મૂવી હવે બધા ફાઇટિંગ વાળા જોઈ, તમે જોજો, તમે માર કાપ જ વધારે હોય છે. શું કામ? કારણ કે અમુક તત્વ ત્યાંનું એ એનર્જી આવે છે. તો એ તત્વ દિતિના એના દૈત્યો થયા અને દનુના દીકરા થયા, બધા દાનવો થયા છે. ઉત્તર દિશામાં કુબેરજીનું સ્થાન દીધું છે, દક્ષિણમાં આ બધા તત્વનું ધ્યાન દીધું છે. ભાઈ, એના એ દિતિના એને દિતિએ વ્રત કર્યું છે, પુસનવન વ્રત કર્યું છે. અને દિતિએ વ્રત કર્યું, દિતિને એ રાક્ષસ હતી, એનું રાક્ષસ કુળમાં હતી, એટલે ઇન્દ્રને ગભરામણ થઈ કે જો દિતિ વધારે વ્રત કરશે, એના દૈત્યો આવશે, એના બાળકો આવશે, એ એ મને શાંતિથી રહેવા નહીં દે. કારણ કે સીધો અટેક, આક્રમણ એ સીધું સ્વર્ગ ઉપર થતું ઇન્દ્ર પાસે. એટલે એ જે દિતિ છે એ ગર્ભવતી બને છે, એને ગર્ભને મારવા માટે ઇન્દ્ર આવે છે. એ ગર્ભના સાત ટુકડા કરે છે. ઇન્દ્ર દિતિના ગર્ભના સાત ટુકડા કરે છે, પણ એને પુસનવન વ્રત કર્યું હતું. કોનું કર્યું હતું? ઠાકોરજીનું, શ્રીજી બાવાનું એને વ્રત કરેલું હતું. હવે કોઈ એવો વ્યક્તિ હોય, મેન્ટલ વ્યક્તિ હોય, જે ભગવાનને ન માનતો હોય, એ પણ જીવે છે કે નથી જીવતો? એ પણ જમે છે ને? ઘણી વખત એવા પ્રશ્ન આવે કે હું તો આટલા દીવા કરી કરીને થાકી જાઉં છું, તોય મારી આટલી પરીક્ષા, બાજુવાળો કાંઈ નથી કરતો, તો એના ભંડારો ભરેલા હોય છે. પણ એનું મુખ્ય કારણ એ કે આપણા સંચિત કર્મ, જ્યાં સુધી તમારા બેંકમાં એમાઉન્ટ હશે તો તમારું કાર્ડ કામ કરશે. એક વખત બેંકમાંથી એમાઉન્ટ પૂરી થઈ ગઈ એટલે બધું એમ કર્મનું એમાઉન્ટ જ્યાં સુધી હશે ને ત્યાં સુધી તમે રાતા પીળા રહેશો. એટલે આપણે કર્મ બાંધીએ છીએ.